કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ બનાસકાંઠા જિલ્લામાં થરાદથી અમદાવાદ વચ્ચે ભારતમાલા હાઈવેની કામગીરીની શરૂઆત થઈ છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા વીસથી બાવીસના ભાવ મળી રહ્યા છે, જ્યારે ખેડૂતની નજીક જ બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જો કે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા માટે ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ વિસ્તારના ખેડૂતોએ પાલનપુરના ચડોતર ગામ નજીક એકત્રિત થયા હતા અને ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કરીને ચડોતરથી પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી સુધી ચાર કિલોમીટર સુધીની રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વીસ રૂપિયા અમારા ખેડૂતોને છાશના ભાવ આપેલા છે, જ્યારે એને કરેલા ઉદ્યોગપતિઓએ નેતાઓની ભાગીદારીની અંદર એને કર્યો હોય એવા લોકોને પિસ્તાળીસોથી પાંચ હજાર રૂપિયા મીટરના આપેલા છે. એના અનુસંધાને અત્યારે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે ટૂંક સમયની અંદર અમારા વિસ્તારની અંદર તમામ ખેડૂતોને જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ ચૂકવણું થવું જોઈએ. જો આ ટૂંક સમયમાં થશે નહીં તો આગળના સમયની અત્યારે તો અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે, પણ આવતા સમયની અંદર આખા Gujarat ના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે. કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
એ વીસ લાખના ચાર ગણા કરી અને ખેડૂતોને આપો એવી અમારી રજૂઆત હોય છે, છતાં પણ કલેક્ટર સાહેબ કંઈ પણ સાંભળતા નથી. અને મારા ગામની અંદર બસો ને પચીસ રૂપિયા જંત્રી છે અને મારા બાજુના ગામમાં એકમાં આઠસો ને છપ્પન રૂપિયા જંત્રી છે, તે જંત્રી આપતા નથી. અને જે એકવીસ રૂપિયા જંત્રી છે અને જે પિસ્તાલીસો જંત્રી છે તેના એવોર્ડ કરવામાં આવ્યા છે અને અમારા ગામનો એવોર્ડ કરવામાં સાહેબ નિષ્ફળ નીવડ્યા છે. એના માટે અમે અહીંયા આવ્યા હતા અને ફરીથી એક આવેદન આપ્યું છે.
ઓકે, તમારી રણનીતિ શું રહેશે આગામી સમયમાં?
આગળની અમારી રણનીતિ એવી છે કે હવે અમારે અહીંયા આવવાની જરૂર નથી. હવે ગાંધીનગર સુધી અમારે જો પદયાત્રા કરવી પડે, ટ્રેક્ટર રેલી કરવી પડે, ખેડૂતો લઈને અમે જઈશું.
Okay, complete.
Bharatmala express હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આખા Gujarat ના ખેડૂતને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જો કે ખેડૂતની નીકળેલી આ રેલીમાં વિપક્ષ પણ સાથે રહ્યું હતું અને Congress જિલ્લા પ્રમુખ સહિતના કોંગી આગેવાનો પણ ખેડૂતોની સાથે પહોંચી જિલ્લા કલેક્ટરને ખેડૂતોને પૂરતા ભાવ આપવા રજૂઆત કરી હતી.
ગામની જમીન ગામની નહીં, સરકારના બાપની. સરકારો બની એને સિત્તેર કે પંચોતેર વર્ષ થયા છે, ગામડાઓ બન્યા એને હજારો વર્ષ થયા છે. અમારા દાદાઓ વડદાદાઓ એ ત્યાં જ હોમાયા છે, ત્યાં જ જન્મ્યા છે. એ જમીન જે છે તમે પડાવી લેવા માગો એ કોઈ રીતે ના ચાલે. અને અહીંયા ખેડૂતોએ આજે ચેલેન્જ પણ કરી છે, ચેતવણી આપી છે કે જમીનનું પૂરતું વળતર નહીં મળે તો Gujarat ના ખેડૂતોનું મહાસંમેલન જે છે એની પહેલ બનાસકાંઠા જિલ્લો કરશે, એવું આજે બનાસકાંઠા જિલ્લાને કરશો ને આપણે લોકોએ? ગામની જમીન ગામની, આ કોઈના બાપની નથી ને એમ કે છે કે તમારે ધરતીને શું લેવા દેવા? તો કયું છે કે ધરતી સે ક્યા નાતા હે, ધરતી હમારી માતા હે. આ ધરતી અમારી માં છે, અમારી માં સામે કોઈ આ રીતે એને લૂંટવાની કામ કરે એ નહીં ચાલે. આજે જેમ ખેડૂતોએ અત્યારે અવાજ કરીને કહ્યું કે આજે તો અહીંયા પાલનપુર આવ્યા છે, નહીં શાનમાં સમજે તો ગાંધીનગર બહુ દૂર નથી, ગાંધીનગર સુધી ટ્રેક્ટરો લઈને પહોંચી જશું.
આપણે જમીનના ભાવની પણ વાત કરી.